વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદારોની મ્યુનિસિપલ કમિશનર સાથે શુભેચ્છા મુલાકાત નિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પાલિકા ખાતે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી જે રીતે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરા શહેરના દરેક કાર્યમાં આગળ આવે અને વડોદરા શહેરની ચિંતા કરતો આવ્યું છે ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનરની શુભેચ્છા મુલાકાત કરી વડોદરા શહેર તમામ મોરચે અગ્રેસર રહે અને કોઈ પણ કાર્યમાં વડોદરા વેપાર વિકાસ એસોસિએશન પાલિકાના પડખે રહેશે તેવી ખાતરી પણ આપી હતી આજે અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા કેટ તરફથી અમે આજે નવા કમિશનર શ્રીને બહુમાન કરવા માટે એનું સ્વાગત કરવા માટે આવ્યા છે એનું મેઇન કારણ એક જ કે કેટલા વખતથી વડોદરામાં વડોદરા એટલે બીજેપીને બીજેપીનો રૂઅપ એટલે કે સૌથી હાઈએસ્ટ વોટ ગુજરાતની પણ ભારત દેશમાં વર્લ્ડમાં નામના કે જે લોકો નવ્વાણુંથી સો ટકા વોટ આપે હવે અમે લોકો જેને ઇલેક્ટ્રિકને મોકલીએ છીએ એ લોકો છેલ્લા કેટલા વખતથી અમને શરમ આવે છે બહાર જે પબ્લિકનો જે હોવાપો થાય છે કારણ કે એ લોકોએ એટલું બધું એ જ્યારે જ્યારે રેલ આવી ત્યારે સિત્તેર ટકા વડોદરા શહેર પાણીમાં હતું ત્યારે પણ ઇમેજ બહુ જ ખરાબ થઈ ત્યારે અમને દુઃખ થયું અને હમણાં હમણાં જે તમે તમને બધાને ખબર છે અને ખરેખર હું ધન્યવાદ આપું છું મીડિયાવાળાને કે તમે આજે નવા કમિશનર આવ્યા અને એમનો જે ઇન્ટરવ્યૂ લીધો એમાં અમે પ્રભાવિત થયા કે એમને એટલું શહેર માટે એટલું બધું લાગણી બતાવી વેપારી માટે કે આ શહેરને હું સ્વચ્છતા કરીશ લોકોની લોકોની ધ્યાન આપીશ અને નદીને ક્લિયર કરીશ એ બધું એમનું જે થઈને ઇમ્પ્રેસ થયા અને આજે એમને અમે સાલ ઉડાડી અને એમનું સ્વાગત કર્યું અને એમને દરેક વસ્તુને વાત કરી અને અમે સંદેશો આપવા માગીએ છીએ કે અમે લોકો વડોદરા શહેરના આ આ કમિશનરને જે રીતે સ્વાગત કર્યું છે એમનું રિસ્પેક્ટ રાખ્યું છે એવી રીતે દરેક વ્યક્તિએ રિસ્પેક્ટ રાખવું જોઈએ કમિશનર આસિસ્ટન્ટ કમિશનર અને ફર્સ્ટ સિટીઝન ઓફ ધ મેયરનું રિસ્પેક્ટ રાખવું જોઈએ અને એમની સાથે સારી રીતે વાત કરવી જોઈએ કારણ કે અમે લોકો જેને ઇલેક્શનને મોકલ્યા છે એને લોકોને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે વિરોધ પક્ષો વિરોધ કરવાના છે બરાડા પાડવાના છે પણ એમનું થોડું સાંભળો અને સાંભળીને તમે નિર્ણય લો પણ તમે સામે એ લોકો બરાડા પાડીને બધી વાતો કરો છો બહાર ઇમ્પ્રેસન ખરાબ થાય છે અને તમે લોકો અમે અમને વોટ આપ્યા છે શા માટે કે તમે એ લોકોને અમારી પ્રજાને તમે સામે જુઓ પાણીના પ્રોબ્લેમ ગટરના પ્રોબ્લેમ દરેક પ્રોબ્લેમ તમે સોલ્વ કરવા માટે તમને મૂક્યા છે અને માટે આ લોકોને રિસ્પેક્ટથી આ કમિશનરનો મને વિશ્વાસ છે કે આ કમિશનર શ્રી સારી રીતે કામ કરશે અને વડોદરાનું શહેરનું નામ રોશન કરશે શું નામ આપું નામ રમેશભાઈ પટેલ વડોદરા વેપારી કે ચેરમેન અને ઓલ ઇન્ડિયા ટેડર્સનું ગુજરાતનો એડવાઇઝર